નમસ્કાર દરેક ભારતીય અને ગુજરાતી નાગરિકોને. પીએમ ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસ, ગામડાની અંદર ખાસ મકાન બનાવતા જે ગરીબ વર્ગના લોકો જે છે એને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રૂપિયા એક લાખ વીસ હજારની સહાય મળે છે. સાથે સાથે ઝૂંપડપટ્ટી અને અન્ય એરિયાની અંદર રહેતા લોકો માટે ખાસ એક લાખ ને ત્રીસ હજારની યોજના છે એ સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલી છે. તો આ કઈ રીતની યોજના છે, કઈ રીતે એનો લાભ લઈ શકાય, કઈ રીતે અરજી કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, એના વિશે વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરીએ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને જોઈએ આપણે પીએમ ગ્રામીણ આવાસ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકીએ તેની માહિતી. તો પીએમ ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસ એટલે કે પાકું મકાન બનાવવા માટે રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ સુધીની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના એટલે કે પીએમ એવાય, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નાગરિક, નાણાકીય રીતે નબળા વર્ગના લોકોને સ્થાયી ઘરની સુવિધા પૂરી પાડવાનો છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને ઘર બનાવવા માટે રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો ઓનલાઈન અરજી કરી શકે છે. આપણે જોઈએ તો પીએમ ગ્રામીણ આવાસ યોજના બે હજાર પચીસની મુખ્ય વિશેષતાઓ. તો પીએમ ગ્રામીણ આવાસ યોજના અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ એ પણ માહિતી લઈશું. કઈ રીતે પીએમ ગ્રામીણ આવાસ યોજનાના કાયદા કાનૂન છે અને કઈ એની લિંક છે તેની ચર્ચા પણ આપણે આ વિડીયોમાં કરીશું. આ પીએમ ગ્રામીણ આવાસ યોજના અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની ચર્ચા કરીએ તો દરેક લાભાર્થી પાસે પોતાનું આધાર કાર્ડ હોવું જોઈએ. આધાર કાર્ડ અને ઓટીપી દ્વારા છે એ ચકાસણી થશે. જાતિ પ્રમાણપત્ર, તો જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો જરૂરી છે. આવકનું પ્રમાણપત્ર, જો તમારી વાર્ષિક આવક પરિવારની હોય તો એનો દાખલો જરૂરી છે. મતદાર આઈડી કાર્ડ એટલે કે એ ઓળખ માટે છે એ મતદાર કાર્ડ જરૂરી છે. પાન કાર્ડ અને રેશન કાર્ડ એ પણ તમારા નિવાસની ઓળખ માટે. બેંક ખાતાની વિગતની જોઈએ તો એ આધાર સાથે લિંક થયેલું હોય તે બેંક ખાતું પણ એ ચોપડી, એ પાસબુક જરૂરી છે. અને આ તમારે તમારી રીતે તમારા મોબાઈલ દ્વારા પણ તમે કરી શકો. તો સૌથી પહેલાં મોબાઈલની અંદર છે એ આવાસ પ્લસ નામની એક એપ્લિકેશન આવે છે, એ ડાઉનલોડ કરવાની છે. તમે તે ગૂગલ પ્લે સ્ટોરમાંથી અથવા જો એપલ હોય તો એપલ સ્ટોરમાંથી છે તમને મળી શકશે. એ એપ ખોલીને રજિસ્ટર ઓપ્શન ઉપર ક્લિક કરવાની છે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર પૂછશે તો એ આધાર કાર્ડ વેરિફિકેશન કરવાનું છે. તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરો અને ઓટીપી દ્વારા ચકાસણી પૂર્ણ કરો. ફેસ ઓથેન્ટિકેશન પ્રોસેસ પૂર્ણ કરો. ફોર્મ ભરો અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો. જે એમાં માંગ્યા છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ આપવાના છે. ફોર્મમાં તમારી વ્યક્તિગત માહિતી, આવકની વિગતો અને બેંક ખાતાની જાણકારી ભરો. જરૂરી ડોક્યુમેન્ટ્સ એટલે કે આધાર કાર્ડ, પાન કાર્ડ, આવકનો દાખલો એ સ્કેન કરી અને અપલોડ છે કરવાના હોય છે. અને છેલ્લે સબમિટ છે કરો એવું ઓપ્શન આવે તો સબમિટ કરવાનું છે. અને પીએમ ગ્રામીણ આવાસ યોજનાના કેટલાક ફાયદાની ચર્ચા કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં સુરક્ષિત અને સ્થાયી આવાસની ખાતરી. સરકાર દ્વારા સીધી બેંક ખાતામાં છે આર્થિક સહાય આપવામાં આવે છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા દ્વારા સમય અને શ્રમની બચત થાય છે. અને ખાસ તો ગરીબી રેખા નીચે જીવન ગુજારતા લોકોને છે ખાસ મહત્ મદદ મળતી હોય છે. હવે આ અરજી કર્યા પછી એ અરજીની સ્થિતિ કઈ રીતે ચેક કરવી, ખરેખર ક્યાં સુધી પહોંચી છે તે અરજીની વિગતો? તો અરજી કર્યા પછી તમે આવાસ પ્લસ એપ દ્વારા અધિકૃત વેબસાઇટ એટલે કે P M A Y M I S dot G O V dot in પર તમારી અરજીની સ્થિતિ ચેક કરી શકો. તમારો અરજી નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરો અને સ્થિતિ જાણી શકો. અને વધારે માહિતી માટે આ પીએમ જે આવાસ યોજના છે એની એક એપ્લિકેશન છે પીએમ ડોટ ગવર્મેન્ટ ઇન, એની પર તમે વિગતવાર છે એ માહિતી પ્રાપ્ત કરી શકો. તો આ રીતે ગરીબ અને મધ્યમ વર્ગને, ખાસ કરીને ગ્રામીણ લોકોને છે આવાસનો પૂરતો લાભ મળે એ માટે સરકાર દ્વારા છે સરસ યોજના છે મૂકવામાં આવેલી છે આવેલી છે. તમને આ વિડીયો સારો લાગ્યો હશે, જો સારો લાગે તો અન્ય સુધી અચૂક પહોંચાડો, જેથી કરીને બધા જ વ્યક્તિ છે એનો લાભ.